Audio Jungle.
મને અફસોસ છે કે એકસો બ્યાસી નહીં લાવી શક્યા, આપણે એકસો છપ્પન પર અટક્યા. બાય ઇલેક્શનમાં બીજી છ સીટ જીતીને આપણે એકસો બાસઠ પર પહોંચ્યા, પણ એનો અફસોસ મને જરૂર રહેશે. લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ બે વાર જીત્યા હોવા છતાં મારા અધ્યક્ષ વખતે હું એક સીટ ગુમાવ્યો, એના હારની જવાબદારી પણ હું સ્વીકારું છું અને ફરીવાર આ ન થાય એની કાળજી લેવા માટે આપ સૌને પણ વિનંતી કરું છું. આજે જ્યારે નવા તરવરિયા, જેમણે સંગઠન અને સરકાર બંનેની જવાબદારી એમણે સંભાળી છે, સુપેરે સંભાળી છે, અને એવા યુવાન શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે નવા પ્રમુખ તરીકેની આજે જવાબદારી લઈને આજે જ્યારે આગળ વધવાના છે, ત્યારે હું એક કાર્યકર્તા તરીકે એમની સાથે છું, પૂરી તાકાતથી એમને સાથે છું. પણ હું આપના વતી પણ એમને વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો એક એક કાર્યકર્તા એ આપની સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે.